મેઘરજ તાલુકાના બાંઠીવાડા ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો સભા યોજવામાં આવી. ઈસુદાન ગઢવી રહ્યા હાજર. આજે તારીખ 21 સપ્ટેમ્બર બપોરે 1થી સાંજના 4 વાગ્યાના અરસામાં મેઘરજ તાલુકાના બાંઠીવાડા ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા યોજવામાં આવી હતી, જેમાં વિશેષ ઉપસ્થિત ગુજરાત આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવી હાજર રહ્યા હતા. સાથે મોટી સંખ્યામાં અરવલ્લી જિલ્લા આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે આ સભામાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને આજુબાજુ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમજ 100થી વધુ લોકો ભાજપ કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા.
આજે ગુજરાત જોડો જનસભા અંતર્ગત આજે અમે અહીંયા મેઘરજ તાલુકામાં છીએ, જેમાં ખૂબ બધી મોટી સંખ્યામાં લોકો આજે ગુજરાત જોડો જનસભામાં આવ્યા હતા, જોઈન્ટ પણ થયા છે. એમણે સંકલ્પ લીધો છે. 30 વર્ષથી ભાજપે એને લૂંટ ચલાવી છે. એ રોડ રસ્તાની હોય, ગ્રાન્ટોની હોય, ખેડૂતને સહાયની હોય, દેવા માફીની હોય, વીજળીની હોય, આ બધી સમસ્યાઓથી ચારે બાજુથી પીડાઈ રહ્યા છે લોકો. ઇવન લોકોને ન્યાય નથી મળી રહ્યો. આજે ભાજપનો નેતા હોય, કાર્યકર્તા હોય, એને ઉપલા ભાજપના નેતાઓ સાથે ઝઘડો થાય તો એનું મર્ડર થઈ જાય, એની હત્યા થઈ જાય, કાં એની ઉપર હુમલાઓ થાય અને કોઈ કાંઈ બગાડી ન શકે. એટલે ભાજપ કોઈની નથી એવું આ લોકોનું પણ માનવું છે. આજે મને આ વિસ્તારમાં એ જોઈને આનંદ થાય છે કે ખૂબ હરિયાળી ભર્યું વિસ્તાર છે, પણ માત્ર ને માત્ર સરકારની અનાવડતના કારણે, સરકારના નેતાઓની લૂંટના કારણે આ વિસ્તાર પછાત રહી ગયો છે. વિસ્તાર અને લોકો વિકાસથી વંચિત રહ્યા છે, એમના હકો અને લાભોથી વંચિત રહ્યા છે. અને એટલે જ મેં ખાતરી પણ આપી છે કે આગામી સમયમાં તાલુકા જિલ્લામાં પણ આમ આદમી પાર્ટીને જીતાડો, તમારા જ લોકો તમારા માટે નેતૃત્વ કરીને કામ કરશે અને વિધાનસભામાં સરકાર આવતાની સાથે આ વિસ્તારને તળિયાથી ખૂબ સુંદર વિકાસ કરવામાં આવશે. એ રોડ રસ્તાની વાત હોય, ન્યાયપ્રિયની વાત હોય, સ્કૂલની વાત હોય. અહીંયા સ્કૂલો પણ બંધ કરી દેવામાં આવી સરકારી. એ જ સરકારી સ્કૂલો ફરીથી ચાલુ કરીશું અને એમાં ઇંગ્લિશ મીડિયમ પણ ચાલુ કરીશું. આવી વ્યવસ્થા અમારે લાવવાનું સપનું છે અને એના અનુસંધાને આજે જનસભામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ત્રણ ત્રણ ચાર ચાર કલાક સુધી ઉપસ્થિત રહ્યા, કારણ કે હું ગાંધીનગર હતો. ગાંધીનગર પણ ત્યાં ઠાકોર સમાજ, વણઝારા સમાજ, આ સમાજો ઉપર અત્યારે દાદા એટલે ડોનનું બુલડોઝર ચાલ્યું છે અને એ બુલડોઝર હજારો લોકોને બેઘર કરી દીધું છે. ત્યાં હું મુલાકાતમાં ગયો હતો એટલે અહીંયા લેટ પડ્યું, છતાંય લોકો ઉત્સાહથી બેઠા હતા અને મને ઉમ્મીદ છે કે આટલી સંઘર્ષ સાથે આટલા ગરમીમાં પણ લોકો બેઠા રહ્યા તો નક્કી પરિવર્તન આવશે.
આજે અંદાજે લગભગ 100થી વધુ આગેવાનો છે એ આમ આદમી પાર્ટીમાં અહીંયા જોડાયા છે. અને આગામી સમયમાં પણ તમે જુઓ, અત્યારે અમારી લગભગ 800 સભાઓ પૂરી થઈ છે દોઢ મહિનામાં, અને આ 800 સભાઓમાં 14,000 લોકો અત્યાર સુધી ગ્રાઉન્ડ ઉપર ભાજપ, કોંગ્રેસને સામાજિક આગેવાનો જોડાઈ ચૂક્યા છે. અને 800 સભાઓમાં લગભગ ઓલમોસ્ટ 9 લાખ જેટલા લોકો ગ્રાઉન્ડ ઉપર હાજરી આપી છે સભાઓમાં. અને આગામી સમયમાં અમારી આ 2000 સભાઓ પૂરી થશે ત્યારબાદ અમારી 24,000 ગ્રામ સભાઓનું બીજું ચરણ આવશે, અને જેમાં અમારો ટાર્ગેટ છે કે એક વર્ષ સુધીમાં લગભગ 50 લાખ સક્રિય કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડશે.